પાકિસ્તાન પર કડક એકશન માટે ભારતીય સેનાને ફ્રી હેન્ડ મળી ચૂક્યા છે. વડાપ્રધાન મોદીએ સેનાને કોઈપણ કાર્યવાહી માટે ખુલ્લી છૂટ આપી દીધી છે. પીએમ મોદી પાસેથી છૂટ મળ્યા બાદ ભારતીય સેના વધુ ઘાતક બની જાય છે. ચીન અને પાકિસ્તાન તેનો સામનો કરી ચૂક્યા છે. એ જ કારણ કે ભારતીય સેનાનું નામ પડતા પાકિસ્તાન ધ્રુજવા લાગે છે.
ખુલ્લી છૂટ, પાકિસ્તાનની તબાહી નક્કી. ફ્રી હેન્ડથી વધુ ઘાતક બને છે ભારતીય સેના. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ભારતીય સેનાને પાકિસ્તાન પર કાર્યવાહી માટે ખુલ્લી છૂટ આપી દીધી. ત્રણેય સેનાઓના વડાઓ સાથે યોજાયેલી બેઠકમાં આ નિર્ણય સામે આવ્યો. વડાપ્રધાન પાસેથી ખુલ્લી છૂટનું લાયસન્સ મળ્યા બાદ ભારતીય સેના વધુ ઘાતક બની જાય છે અને સેના તેનો પુરાવો પણ અગાઉ આપી ચૂકી છે. પાકિસ્તાન પણ આ વાતને સ્વીકારે છે અને તેથી જ તે ભયના માહોલમાં છે. તેને ડર છે કે આગામી સમયમાં ભારત તેના પર હુમલો કરી શકે છે.
Armed forces and agencies have all operational freedom. At the end of it, however, it needs political orders. So our political leadership is going to decide what has to be done. And of course, then it's uh, as to how to execute that. I think our armed forces are more than always ever ready, and they are lethal in their strength.
આ પહેલી વખત નથી કે વડાપ્રધાન મોદીએ સેનાને ખુલ્લી છૂટ આપી હોય. આ પહેલા ઉરી અને પુલવામા હુમલા બાદ પણ તેમણે સેનાને કાર્યવાહી માટે સ્વતંત્રતા આપી હતી. આ ઉપરાંત બે હજાર વીસમાં ચીન સાથે ગલવાન ખીણમાં થયેલી ઝડપ બાદ પણ સેનાને ખુલ્લી છૂટ આપવામાં આવી હતી. ભારતીય સેનાએ દરેક વખતે આ સ્વતંત્રતાનો ઉપયોગ કરીને દેશની અપેક્ષાઓ પૂરી કરી છે અને દુશ્મનોને મૂંઝવણમાં મૂકી દીધા છે.
जो पॉलिटिकल बॉसेज ने हम लोगों को आदेश दे दिया है ऑलरेडी कि आप जाइए और आगे कार्रवाई करिए, तो उसके बारे में डेफिनेटली आर्मी एक ऐसा एजेंसी है जो कि उस पर सबसे बेस्ट टाइमिंग सेलेक्ट कर सकती है, एरिया सेलेक्ट कर सकती है और जो हमारे को टारगेट दिए गए हैं वो वाले ऑब्जेक्टिव्स हम कंप्लीट करवाएंगे।
વર્ષ બે હજાર સોળમાં જમ્મુ કાશ્મીરના ઉરીમાં પાકિસ્તાનના આતંકવાદીઓએ ભારતીય સેનાના કેમ્પ પર હુમલો કર્યો હતો, જેમાં અઢાર જવાનો શહીદ થયા હતા. આ ઘટના બાદ દેશમાં પાકિસ્તાન વિરુદ્ધ કડક કાર્યવાહીની માંગ ઉઠી હતી. તે સમયે પણ સરકારે સેનાને ખુલ્લી છૂટ આપી, જે પછી સેનાએ સર્જિકલ સ્ટ્રાઇક દ્વારા આતંકવાદીઓના અનેક ઠેકાણાઓ નષ્ટ કર્યા. વર્ષ બે હજાર ઓગણીસમાં ફેબ્રુઆરી મહિનામાં પુલવામામાં આતંકવાદીઓએ સીઆરપીએફના કાફલા પર હુમલો કર્યો હતો. આ હુમલા બાદ દેશમાં પાકિસ્તાન વિરુદ્ધ ગુસ્સો ભભૂકી ઉઠ્યો હતો. તે સમયે પણ વડાપ્રધાન મોદીએ સેનાને ખુલ્લી છૂટ આપી અને કહ્યું હતું કે આતંકવાદીઓને તેમના સમર્થકોને કેવી રીતે, ક્યારે, ક્યાં અને કોણ સજા કરશે તે નિર્ણય સેના લેશે. ભારતીય વાયુસેનાએ બાલાકોટમાં એર સ્ટ્રાઇક કરીને આતંકવાદીઓના ઠેકાણાઓ નષ્ટ કર્યા, જેની ગુંજ આખી દુનિયામાં સંભળાઈ.
ન માત્ર પાકિસ્તાન પણ ચીનને પણ ભારતીય સેનાની તાકાતનો પરચો મળી ચૂક્યો છે. પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપ્યા પછી વારો હતો ચીનનો. વીસ જૂન બે હજાર વીસમાં ગલવાન ખીણમાં ચીનના સૈનિકોએ ઘૂસણખોરી કરીને ભારતીય સૈનિકોને ઉશ્કેર્યા, જેના પગલે બંને દેશોના સૈનિકો વચ્ચે ઘર્ષણ થયું, જેમાં ભારતના વીસ જવાનો શહીદ થયા, જ્યારે ચીનના પણ અનેક સૈનિકો માર્યા ગયા. પરંતુ ચીને આંકડા ક્યારેય જાહેર ન કર્યા. ભારતીય સૈનિકોએ ચીનને દ્રઢતાથી જવાબ આપ્યો અને તેમને પીછેહટ કરવા મજબૂર કર્યા. જ્યારે જ્યારે પણ ભારતીય સેનાને ફ્રી હેન્ડ મળ્યા છે, ત્યારે ત્યારે દુશ્મનોનો ખાત્મો નક્કી હોય છે. Bureau report, G S T V.